અવધૂત કહે છે પ્રહલાદ સાંભળો સદાચાર નો એક નિયમ છે સંસારની અંદર રહી બહુ ધન કમાવું ચાર પુરુષાર્થ છે ને આપણા આપણે બધા લગ્નના ચાર ફેરા કરીએ લગ્ન લગ્ન કરીએ ત્યારે ચાર ફેરા ફરવામાં આવે એક ધર્મનો અર્થ નો કામનો અને મોક્ષનો મનુષ્ય એ પ્રયત્નપૂર્વક ધર્મ કરવો જોઈએ ધર્મ કોઈપણ રીતે ધર્મ કરવો જોઈએ અને ભગવતી ગૌ માતાની સેવાથી મોટો ધર્મ કયો અર્થ સંસારના વ્યવહાર કુટુંબનું પાલન પોષણ ભરણ પોષણ સમાજમાં પ્રતિષ્ઠા માન પ્રતિષ્ઠા વ્યવહાર માટે સારું કામ કરી અને અર્થ કમાવો જોઈએ ધન કમાવો જોઈએ જે પણ ધન આપણા પુરુષાર્થથી ભાગ્યથી ભગવાનની કૃપાથી મળે એ ધનને ભોગવવું પણ જોઈએ અને છેલ્લે મોક્ષ મળે એના માટે પ્રયત્ન કરવો જોઈએ પણ અત્યારે બે બે પુરુષાર્થ રહ્યા અર્થ અને કામ બાપુ ધર્મ ને મોક્ષ નીકળી ગયા ધર્મનો કોઈને ટાઈમ નથી મોક્ષની કોઈને પડી નથી પૈસા કમાવો અને ભોગવો આ બે જ અર્થ રહ્યા પણ સજ્જનો યાદ રાખો ધર્મ અર્થ કામ મોક્ષ આ પુરુષાર્થ સમાન જોઈએ રોજ નિત્ય પુરુષ હું સવાર માં ઊઠી ભગવાન નું પૂજન કરો ભગવાનની સેવા કરો ભગવાનનું ભગવાનનું મંદિર રાખો ભગવાનની આગળ સેવા પૂજા કરો મંદિરે જાઓ અને એક નિયમ કાયમી રાખો કે રોજ એક દેવ મંદિરે દર્શન કરવા જે નજીક પડે જે ભગવાન કે જે માતાજીમાં તમે માનતા હો એ દેવ મંદિરે રોજ નિયમ રાખો રોજ દર્શન કરવા જાવ પ્રયત્નપૂર્વક પોતાનો વ્યવસાય સારો ચાલે અર્થ કમાવો એને ભોગવો અને અંતે આ બધું ભોગવ્યા પછી મન પરમાત્મામાં ધીમે ધીમે ભગવાનમાં લગાવો પ્રહલાદજી સાંભળો માણસ ધન ના ધનના ધનમાં એટલો બધો મશગુલ થઈ જાય છે પછી એને કેવા કેવા દુઃખ પડે છે કહે છે પશ્યામી ધનીનામ ક્લેશમ લુબ્ધાનામ અજિતાત્મનામ આ બધું જ કહે છે કે જે ધની લોકો છે ધનવાન છે એને શું શું દુઃખ પડે છે અમે જોયેલા છે એક તો વધારે રૂપિયા ભેગા થાય ને પછી હું ગોછી થઈ જાય હા હું ગોછી આવે ચિંતા રે હા રાતે ઊંઘ્યો ઊંઘ્યો વિચારતો એક પેલા અહીં મૂક્યા છે પેલા ને આ આપ્યા છે એનો શું આ હવે તો આ બેનો હશે છે તમે ભેગા કરતા જ હશો હા એ તો પેલી નોટ બંધી થઈ ત્યારે બધાને ખબર પડી કેટલા નીકળ્યા હા મને તો નવાઈ લાગી કે આટલી ભેગી કરતી હશે નોટો હા બધાનો અનુભવ પણ સારું છે એ બાને બેનો માતાઓ જે ધન ભેગું કરે ને એ પાછા ધર્મમાં વાપરે હું ક્યાંક ગૌશાળામાં આપે કઈક દીકરી કુંવાસી આવે તો ક્યાંક ક્યાંક વ્યવહારમાં સારા કાર્યમાં વાપરે અને ખરેખર ધન વધારે ઘરમાં ભેગું કરવું હોય ને વધારે ધન ઘરમાં ભેગું કરવું હોય તો ધન વધારે બેનો નાપવા લાગો તમારે ધન એટલું બચશે એટલું ભેગું કરશે જેટલું બેનો માતાઓ ધન આ ધન આપશો ને એટલું વધારે ભેગું કરશે કારણ કે એમની બચત શક્તિ વધારે હોય આપણે તો બાર જઈએ ને પચાસ ક્યાં વાપરી નાખીએ પણ બેનો બહુ સાચવે હા પણ અહીં કહે છે ધન વધે એટલે એક તો હું ગોથી આવવા લાગે પછી ભય લાગે શેનો ભય રાજત ચોરત શત્રુ એક તો રાજાની બીક લાગે મહારાજ રાજાની બીક કેવી રીતના લાગે બહુ વધારે રૂપિયા ભેગા થાય ને તો ઇન્કમ ટેક્સ રેડ પડે એટલે બીક લાગે હું હમણાં આવ્યું હતું સમાચારમાં કોઈ કેટલા કરોડ કેટલા કરોડ રૂપિયા 300 કરોડ ગણ્યા 400 કરોડ ગણ્યા બોલો હજી બીજા આધા કેટલા બાકી આધા એક વ્યક્તિના ઘરે બોલો હે ઇન્કમ ટેક્સ ની રેડ પડવાની બીક ચોરની બીક વધારે ધન ભેગું થાય ને એટલે એક તો ચોરીનો ભય રહે પછી એને ક્યાં મૂકવું એ વ્યવસ્થામાં ભય રહે શત્રુ નો ભય રહે તમે વધારે ધનવાન ને એટલે તમારે શત્રુ ઊભા ના કરવા પડે ઓટોમેટિક શત્રુ થઈ જાય હું રૂપિયા વાળાને શું કે આ તો બહુ અભિમાની થઈ ગયો હવે બિચારો એના મહેનત થી એના એની એની ભાગ્યથી કમાણો છે પણ આપણે સમાજ શું છે બહુ ધન કમાણો રૂપિયા કમાણો એટલે અભિમાની થઈ ગયો છે કે ના આવું સમાજ ધન વધે એટલે શત્રુ ઓટોમેટિક વધી જાય અને આપણે ત્યાં તો સ્વજનાથ પશુ પક્ષી તહ સ્વજનથી બહુ ચિંતા રહે પૈસા વધે એટલે સગાવાલાથી સગાવાલાથી કેમ કે જેવા રૂપિયા વધે એટલે માંગવા આવે એમ આ સમાજની જ વાત છે આપણી બધાની જ વાત છે પછી જો તમે આપો તોય ટેન્શન ના આપો તોય ટેન્શન આપો દો પાછા લેવા અગ્રા અને ના આપો તો તમારી બહાર જઈને નિંદા કરે આ તો આટલા રૂપિયા કમાય છે એક રૂપિયો કોઈ દાડો કોઈને ઉપયોગમાં આવતો નથી મદદ કરતો નથી ધની નામ ક્લેશમ પ્રહલાદજી અવધૂત કહે છે કે ધન થી સુખ મળતું હોય એવું પ્રહલાદ તમે માનશો નહીં પણ સુખ મળશે પરમાત્માના નામથી હું યાદ રાખો તમે આ દેશમાંથી બીજા દેશમાં જાઓ ને તો નિયમ છે કે જે દેશની નોટ ત્યાં ચાલતી હોય એ જ ચાલે આપણી ભારતની નોટ ત્યાં ચાલશે નહીં બહારના દેશના વ્યક્તિએ આપણા દેશમાં આવવું હોય તો પણ એની નોટ ચાલે નહીં એને આપણી નોટ વાપરવી પડે એટલે કરન્સી બદલીને જવું પડે એમ આપણે પણ એક દિવસ ભગવાનના ધામમાં જવાનું છે આ કાગળિયાની નોટો ત્યાં ચાલશે ત્યાં કઈ બેંક છે રામ નામની બેંક છે હું